ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા ગેરકાયદેસર રેત ખનન કરતા રેત માફિયાઓ સામે કાર્યવાહી કરવા સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી છે. ભરૂચના સાંસદ અને આખા બોલા મનસુખ વસાવા દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કરી જણાવ્યું હતું કે ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામે રેત માફિયાઓ દ્વારા ઊંડાણથી રેતી કાઢવાના કારણે ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે એમાં ડૂબી જવાથી ચાર લોકોના મોત નીપજ્યા હતા. જેને લઈને ભરૂચ જિલ્લાના ધારાસભ્યો તથા મેં સ્વયંભૂ જિલ્લા સંકલનની મિટિંગમાં આ મુદ્દો મનસુખ વસાવા દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો અને વધુમાં તેઓએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી જણાવ્યું હતું કે સમગ્ર નર્મદા કાંઠે નર્મદા જિલ્લા, વડોદરા જિલ્લા અને ભરૂચ જિલ્લામાં આવા ખાડામાં ડૂબી જવાથી અનેક લોકોના મોત થયા છે. ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં 25થી 30 મોટી મશીન બોટ બાસ ત્રણેય જિલ્લામાં ચાલે છે, જે બંધ કરાવવું જોઈએ. સંકલનમાં આટલી ચર્ચા થવા છતાંય હજુ પણ બેરોકટોક ગેરકાનૂની રીતે રેતી કાઢવાનું કાર્ય ચાલુ જ રહ્યું છે તેવા આક્ષેપ સાંસદ દ્વારા કરવામાં આવ્યા હતા. અને ગઈકાલે સાંસદ મનસુખ વસાવાને Jhagadia તાલુકાના ઇન્દોર તથા નાના વાસણા ગામના સ્થાનિક લોકોની રજૂઆત કરી હતી, જેને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટરનું ધ્યાન પણ દોર્યું હતું. કલેક્ટરની સૂચનાથી ખાણ ખનીજ અધિકારી, મામલતદાર Jhagadia અને સ્થાનિક પોલીસ વહેલી સવારે 6 વાગ્યે આ ટીમ ઘટના સ્થળે પહોંચીને રેત માફિયાઓને પકડવાને બદલે ભગાડી મૂકે છે. ગઈકાલે પણ નાના વાસણામાં જ્યાં લીજ મંજૂર નથી થઈ તેવી જગ્યાએથી મોટા પ્રમાણમાં રેતી કાઢી રહ્યા હતા અને તેઓ તમામ વડોદરા જિલ્લાના હતા અને ભરૂચ જિલ્લાની હદમાંથી રેતી કાઢી રહ્યા હતા. ગઈકાલે પણ નાના વાસણા ગામે જિલ્લા કલેક્ટર નાઓએ પણ ખાણ ખનીજ પ્રાંત અને મામલતદારની ટીમને મોકલ્યા હતા, પણ આ ટીમે કાર્યવાહી કરવાના બદલે તેમને ભગાડી મૂક્યા હતા તેવા સનસનીખેજ આક્ષેપ સોશિયલ મીડિયામાં પોતાના એકાઉન્ટમાં સાંસદે પોસ્ટ કરીને કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે મારું સ્પષ્ટ માનવું છે કે ત્રણેય જિલ્લાના કલેક્ટર, પ્રાંત, ખાણ ખનીજ અધિકારી, પોલીસ અધિકારીઓ, તાલુકા અને જિલ્લા પંચાયતના અધિકારીઓ તથા કેટલાક રાજકીય નેતાઓની મિલીભગતથી આ રેત માફિયાઓ બેરોકટોક આ રેતીનું ગેરકાયદેસર પ્રવૃત્તિને તેઓ સમર્થન કરી રહ્યા છે. નર્મદા નદીમાં ઠેર ઠેર ગેરકાયદેસર પુલિયાઓ બનાવી દીધા છે, જેના ઉપરથી ડમ્પરો દ્વારા રેતી વહન કરવામાં આવી રહી છે. આ બધી બાબતની વારંવાર આ ત્રણેય જિલ્લાના વહીવટી અધિકારીઓને અને રાજ્ય સરકારના ખાણ ખનીજ અધિકારીઓને પણ જાણ છે, પણ બધાને રેત માફિયાઓ દર મહિને લાખો રૂપિયાના હપ્તા આપે છે, જેના કારણે આ રેત માફિયાઓ બેફામ બની ગયા છે અને એમની મરજી મુજબ મન ફાવે ત્યાંથી રેતી કાઢી રહ્યા છે. આ બાબતે સાંસદ મનસુખ વસાવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને પણ રજૂઆત કરીશ કે રાજ્ય લેવલની ટીમ બનાવીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હવે જોઈ રહ્યું કે સાંસદને આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યા બાદ વહીવટી તંત્ર એક્શનમાં આવી ગેરકાયદેસર રેત ખનન કરતા રેત માફિયાઓ પ્રત્યે લાલ આંખ કરે છે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.